મિત્રો, the smart learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ 9 ગુજરાતી સ્વાધ્યાયપોથી solution, તેમાં પાઠ નંબર 9 પુત્રવધુનું સ્વાગત જે ગીત છે, મુખપાઠ મકરંદ દવે દ્વારા લખાયેલ એક આ ગીત છે. તો આ ગીતનું સંપૂર્ણ સોલ્યુશન આજના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો સર્વપ્રથમ તો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. પુત્રવધુના આગમનથી ઘરમાં આવેલા પરિવર્તનોની નોંધ તમારા શબ્દોમાં લખો. તો આ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી બીજો પ્રશ્ન છે કે પુત્રવધુનું આગમન ઘર માટે ઉત્સવ બની ગયું છે એમ કવિ શા માટે કહે છે? તો આ પ્રશ્નનો જવાબ પણ આપ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી છે ત્રીજો પ્રશ્ન કે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી શા માટે કહે છે? તો તેનો જવાબ પણ જોઈ શકો છો. પછી છે નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો પ્રશ્ન છે કે ઘરની અડવી ભીંતો હવે શણગારીથી કેમ શોભવા લાગી? પછી બીજો પ્રશ્ન છે, કવિએ પુત્રવધુનું ગૌરવ કઈ રીતે કર્યું છે? અને પછી એક વાક્યમાં પ્રશ્નોના જવાબ લખો. તો તેમાં પહેલો પ્રશ્ન છે કે કાવ્યના કવિનું નામ, તો શું? મકરંદ દવે. સાહિત્ય પ્રકાર તો કયો છે? ગીત. પુત્રવધુના આવવાથી ઘરમાં કેવું લાગે છે? પુત્રવધુના આવવાથી જાણે આંગણામાં લક્ષ્મી આવ્યા હોય, આંગણે ઉત્સવ થયો હોય, પછી કમળની સુગંધ આવી હોય તેવું લાગે છે, સો સો કમળની સુગંધ આવી હોય તેવું લાગે છે. પુત્ર વધુના વેણ કેવા લાગે છે? તો પુત્રવધુના વેણ નીતરના લાગે છે. પછી ઘરનું છતર બનવું એટલે બધા સભ્યોને સાચવનાર બનવું. ઘરની આગાશીનો ખુલ્લો અવકાશ વાક્યનો અર્થ, તો એનો અર્થ થશે સન્માન, સ્વતંત્રતા અને સ્વીકાર. પુત્રવધુ એ કોને ઉજાળ્યા છે? તો પુત્રવધુએ પિયર અને સાસરી એમ બંને કુળને ઉજાળ્યા છે. પછી છે કાવ્ય પૂર્તિ કરો. અડધી ઓછવ મારે આંગણે, તો મારી સૂની દિવાલોને જ્યાં જ્યાં એના આંગળા સ્પર્શ થશે ત્યાં ત્યાં દિવાલ જાણે શણગારથી શોભી ઉઠશે. આજ મારે આંગણે ઉત્સવ આવ્યો. પછી છે વ્યાકરણ. નીચે આપેલા શબ્દોની જોડણી સુધારીને લખો. ઉત્સવ તો ઉત્સવ, સુગંધ તો સુગંધ. પછી ધ્વનિ કટકો છૂટા પાડો. વહાલપ, ઓચ્છવ અને ઉજાળિયા. પછી નીચેના વાક્યનો રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર લખો. તો વહાલપ ભાવવાચક, ભીંતોને જાતિવાચક, હૂંફ ભાવવાચક. પછી નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો.
લાવ્યા સો સો કમળની સુગંધ, સો સો સંખ્યાવાચક, મારે સાર્વનામિક, આજ સમયવાચક, બબ્બે સંખ્યાવાચક. પછી નીચેના સમાનાર્થી શબ્દોનો અર્થ લખો. કમલ તો પંકજ, ભીંત તો દિવાલ, અગાસી તો છત, કુળ તો ખાનદાન, આકાશ તો અંબર, સુગંધ તો પરિમલ. પછી નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપો. કુળને ઉજાળવું તો કુળની પ્રતિષ્ઠા વધે તેવું કાર્ય કરવું. પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. આદરપૂર્વક આવકાર, સ્વાગત. બાર શાખના ઉપલા લાકડા આગળ રહેતો છેડો, ટોડલો. ઘરનું કે કુટુંબનું ઢાંકણ તો છત્ર. નીચેના શબ્દોના વિરોધી શબ્દ આપો. સુગંધ, દુર્ગંધ, છાંયડી, તડકે. નીચેના શબ્દોના લિંગ ઓળખાવો. આંગણું નપુંસક લિંગ, ભીંત સ્ત્રીલિંગ, ટોડલો પુલ્લિંગ, કમલ નપુંસકલિંગ, શણગાર નપુંસકલિંગ, અગાસી સ્ત્રીલિંગ. પછી નીચેના તળપદા શબ્દોનો શિષ્ટ રૂપ લખો, તો પણ તે સ્ક્રીન પર આપ જોઈ શકો છો. પછી છે નીચેના વાક્યોના કાળ ઓળખાવો. તો પહેલું વાક્ય ભૂતકાળ, બીજું થશે ભૂતકાળ, ત્રીજું થશે વર્તમાનકાળ. પછી છે નીચેના વાક્યોમાંથી પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય ઓળખાવો. સુગંધ પૂર્વ પ્રત્યય, વેણલે પરપ્રત્યય, વહાલપ પરપ્રત્યય, ટોડલિયો પરપ્રત્યય, છાંયડી પરપ્રત્યય, જીવતર પરપ્રત્યય. તો આની સંધિ છોડીને પરપ્રત્યય પૂર્વ પ્રત્યય દર્શાવ્યા છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો પાઠ નંબર 9 પુત્રવધુનું સ્વાગતનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને આપણે એક WhatsApp group બનાવ્યું છે, તેમાં આપને જોડાયા તો જોડાઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you.